ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવો માતાજીનો ગરબો. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, હાઈપ કરજો.
સાત લીમડામાં એક ડાળ મીઠી રે ચોહરા ખંડવાળી. સાત લીમડામાં એક ડાળ મીઠી રે ચોહરા ખંડવાળી. માએ પૃથુને પુત્ર આપ્યો રે ચોહરા ખંડવાળી. માએ પૃથુને પુત્ર આપ્યો રે ચોહરા ખંડવાળી. તેનું નામ મેરિયો ધરાવ્યું રે ચોહરા ખંડવાળી. તેનું નામ મેરિયો ધરાવ્યું રે ચોહરા ખંડવાળી. મેરિયાને પરદેવાતું થાય રે ચોહરા ખંડવાળી. મેરિયાને પરદેવાતું થાય રે ચોહરા ખંડવાળી. મુખે મુખ તે થાય મોરી માત રે ચોહરા ખંડવાળી. મુખે મુખ તે થાય મોરી માત રે ચોહરા ખંડવાળી. માજી કે છે તું રે વદે મારા ભાઈ રે ચોહરા ખંડવાળી. માજી કે છે તું રે વાદે મારા ભાઈ રે ચોહરા ખંડવાળી. નવ દિવસના નોરતા આવ્યા રે ચોહરા ખંડવાળી. નવ દિવસના નોરતા આવ્યા રે ચોહરા ખંડવાળી. મેર્યો હળવદ હટાણે હાલ્યો રે ચોહરા ખંડવાળી. મેર્યો હળવદ હટાણે હાલ્યો રે ચોહરા ખંડવાળી. માતા બૂટે તે લીધો વેસ રે ચોહરા ખંડવાળી. માતા બૂટે તે લીધો વેસ રે ચોહરા ખંડવાળી. સાઠ વર્ષના ડોસી થયા રે ચોહરા ખંડવાળી. સાઠ વર્ષના ડોસી થયા રે ચોહરા ખંડવાળી. માને પાસ પરુવયા જાય રે ચોહરા ખંડવાળી. માને પાંચ પરુવયા જાય રે ચોહરા ખંડવાળી. મેર્યો આવ્યો છે જેઠવાની ધારે રે ચોહરા ખંડવાળી. મેર્યો આવ્યો છે જેઠવાની ધારે ચોહરા ખંડવાળી. બૂટ બેઠા છે માર્ગ માય રે ચોહરા ખંડવાળી. બૂટ બેઠા છે માર્ગ માય રે ચોહરા ખંડવાળી. હળવદ ગામે હટાણું કરવા જાવું રે ચોહરા ખંડવાળી. હળવદ ગામે હટાણું કરવા જાવું રે ચોહરા ખંડવાળી. હળવદ ગામ આવું છે મારા વીર રે ચોહરા ખંડવાળી. હળવદ ગામ આવું છે મારા વીર રે ચોહરા ખંડવાળી. પડી રે ને બગાડ મારી વેલ્યુ રે ચોહરા ખંડવાળી. પડી રે ને બગાડ મારી વેલ્યુ રે ચોહરા ખંડવાળી. મેર્યો હળવદ હટાણું કરી આવ્યો રે ચોહરા ખંડવાળી. મેર્યો હળવદ હટાણું કરી આવ્યો રે ચોહરા ખંડવાળી. માતા બૂટે તે લીધો વેસ રે ચોહરા ખંડવાળી. માતા બૂટે તે લીધો વેસ રે ચોહરા વાળી. સોળ વરસના સુંદરી થયા રે ઓ ચોહરા ખંડવાળી. સોળ વરસના સુંદરી થયા રે ચોહરા ખંડવાળી. માના તેજ તણો નહીં પાર રે ચોહરા ખંડવાળી. માના તેજ તણો નહીં પાર રે ચોહરા ખંડવાળી. મેર્યો આવ્યો છે જેઠવાની ધારે રે ચોહરા ખંડવાળી. મેર્યો આવ્યો છે જેઠવાની ધારે રે ચોહરા ખંડવાળી. બૂટ બેઠા છે માર્ગ માય રે ચોહરા ખંડવાળી. બૂટ બેઠા છે માર્ગ માય રે ચોહરા ખંડવાળી. ક્યાં ગામે જશે તારી વેલ્યુ રે ચોહરા ખંડવાળી. ક્યાં ગામે જશે તારી વેલ્યુ રે ચોહરા ખંડવાળી. સાત પડા ગામ જશે મારી વેલ્યુ રે ચોહરા ખંડવાળી. સાત પડા ગામ જશે મારી વેલ્યુ રે ચોહરા ખંડવાળી. સાત પડા ગામે આવું મારા વીરા રે ચોહરા ખંડવાળી. સાત પડા ગામે આવું મારા વીરા રે ચોહરા ખંડવાળી. મેરીએ તરત રથ ઊભો રાખ્યો રે ચોહરા ખંડવાળી. મેરીએ તરત રથ ઊભો રાખ્યો ચોહરા ખંડવાળી. બૂટ બેઠા છે રથની માઈ રે ચોહરા ખંડવાળી.
બૂટ બેઠા છે રથની માય રે ચોહરા ખંડવાળી. ત્યારે મેરિયાનું મન બીજું થાય રે ચોહરા ખંડવાળી. ત્યારે મેરિયાનું મન બીજું થાય રે ચોહરા ખંડવાળી. માએ મેરિયાને ત્યાં જ માર્યો રે ચોહરા ખંડવાળી. માએ મેરિયાને ત્યાં જ માર્યો રે ચોહરા ખંડવાળી. મેર્યો મરતા મરતા એમ બોલ્યો રે ચોહરા ખંડવાળી. મેર્યો મરતા મરતા એમ બોલ્યો રે ચોહરા ખંડવાળી. તમારી પાસે હોજો મારો વાસ રે ચોહરા ખંડવાળી. તમારી પાસે મારો હોજો વાસ રે ચોહરા ખંડવાળી. ગરબો ગાયે શીખે ને સુણે સાંભળે રે ચોહરા ખંડવાળી. ગરબો ગાયે શીખે ને સુણો સાંભળે રે ચોહરા ખંડવાળી. તેની બૂટમાં પૂરે આસરે ચોહરા ખંડવાળી. તેની બૂટમાં પૂરે આસરે ચોહરા ખંડવાળી. સાત લીમડામાં એક ડાળ મીઠી રે ચોહરા ખંડવાળી. સાત લીમડામાં એક ડાળ મીઠી રે ચોહરા ખંડવાળી. જય મા ભવાની.